આજરોજ દિયોદર કેન્દ્ર શાળા નંબર 2માં નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજે આચાર્ય બી.એ. રાઠોડ સાહેબના સાનિધ્યમાં મા અંબામાં જગદંબાના નવરાત્રિ મહોત્સવમાં અમારી શાળાએ પણ આદ્ય શક્તિમાં અંબા દરેકને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે અને આપણી ઉપાસના સતત કાર્યશીલ રહે અને નવરાત્રિના ગરબા અને રાસની રમી ભૂલકાઓ ખૂબ જ આનંદ માણ્યો. જીવનમાં હર હંમેશા ઉર્જા વહેતી રહે અને શરીરનો બૌદ્ધિક તેમજ સરસ સર્વાંગી વિકાસ થાય અને માના ચરણોમાં સદાય શીશ ઝૂકી રહે અને તેના સાનિધ્યમાં બાળકો હર હંમેશ એકબીજાની લાગણીમાં જોડાયેલા રહે અને ભાવાત્મક વૃત્તિ આવે, આસુરી વિચારો દૂર થાય, જગદંબાના આશીર્વાદ વરસતા રહે એ જ આશા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારી શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી જામાભાઈ પટેલ, સીઆરસી કેજે પંઢાર સાહેબ તેમજ જેબી રાઠોડ, સંજયભાઈ દરજી અને કલ્પેશભાઈ મોદી ખૂબ જ સરસ જહેમત ઉઠાવેલ. કાર્યક્રમને સફળ બનાવવામાં સંચાલન વિષ્ણુભાઈ દેસાઈએ કર્યું અને તમામ સ્ટાફ કનુભાઈ જોશી, પ્રવીણભાઈ ગેલોત, કામિનીબેન મકવાણા, જગદીશભાઈ મોચી, અજયભાઈ ગજ્જર, ગોપાલભાઈ ડાભી છેલ્લે માના આશીર્વાદ લઈ છૂટા પડ્યા. ખૂબ જ સરસ કાર્યક્રમ રહ્યો. વાલી પણ ઉપસ્થિત હતા અને તમામનો આભાર વ્યક્ત કર્યો.